આજ સવારથી જે ખબર છે તે વાયુ વેગ ચાલી રહી છે. સોશિયલ મીડિયા હોય કે મીડિયા હોય, તમામમાં એ ખબર ચાલી રહી છે કે Devayat khavad છે જેની ધરપકડ છે તે તેના ગામ દુધઈથી પોલીસે કરી છે. Devayat Khavadની સાથે સાથે તેના અન્ય સાથીઓની પણ પોલીસે ધરપકડ કરી છે. જો કે આ વાતમાં કેટલી સત્યતા છે, કઈ પોલીસે ધરપકડ કરી છે અને શું ખરેખર Devayat khavad ફાર્મ હાઉસે હતા કે હાજર થયા છે કે પોલીસે પકડ્યા છે, આ તમામ મુદ્દે અમે ઘણા બધા ફોન કોલ્સ કર્યા છે અને જાણવાના પ્રયાસ કર્યા છે કે આમાં સત્ય શું છે. પોલીસમાંથી અમુક ડિટેલ્સ મળી છે અને અમુક નથી મળી, પરંતુ અમુક ચર્ચાઓ પણ સામે આવી છે. શું છે આ Devayat Khavadની ધરપકડનો પૂરો મામલો એ જોઈએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. ગીર સોમનાથ જિલ્લાના તલાલાના ચિત્રોડા ગામે એક કૃષ્ણા ખાનગી હોટલ છે અને તેમાં રોકાયેલા અમદાવાદના સનાથલના ધ્રુવરાજસિંહ ચૌહાણ પર Devayat khavad ઉપર આરોપ છે કે તેમણે હુમલો કર્યો હતો અને તેમની સાથે પંદર લોકો પણ હતા. આ સમગ્ર કાંડની અંદર તેણે બંદૂક બતાવી હતી, જાનથી મારી નાખવાની ધમકી, હત્યાની કોશિશ, લૂંટ સહિતના ગુનાઓ છે. પંદર કલમો Devayat khavad ઉપર લાગી હતી. છેલ્લા ત્રણ ચાર દિવસથી પોલીસ છે તે દિવસ અને રાત તેને શોધી રહી હતી, પરંતુ આજે એ ખબર સામે આવી છે. તમામ લોકો એ સવાલ કરતા હતા કે આખરે Devayat khavad છે તે પાતાળમાં છુપાણો છે કે આસમાનમાં? આખરે Devayat khavad કેમ પોલીસના હાથે નથી લાગતો? પરંતુ આજ સવારે જ આ ખબર સામે આવે છે કે Devayat khavad છે જેની સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના દુધઈ ગામેથી તેની પોલીસે અટકાયત કરી છે અને અમુક સીસીટીવી ફૂટેજ પણ કારોના સામે આવ્યા છે. ત્યારબાદ અમે સતત પોલીસનો કોન્ટેક્ટ કર્યો છે, ગીર સોમનાથ એલસીબીનો કોન્ટેક્ટ કરવાનો પ્રયાસ કર્યો છે, કારણ કે જે ખબરો મીડિયા અને સોશિયલ મીડિયાની અંદર ચાલી રહી હતી તેમાં દાવો થઈ રહ્યો હતો કે Devayat Khavadની ધરપકડ કરી લેવામાં આવી છે, ગીર સોમનાથ એલસીબી પોલીસે ધરપકડ કરી છે, અટકાયત કરી છે, જેને લઈને અમે પ્રયાસો કર્યા હતા કે ગીર સોમનાથ એલસીબીએ શું ખરેખર Devayat Khavadને ઝડપી લીધો છે કે કેમ, પરંતુ એલસીબીમાંથી ફોન રિસીવ ના થયા, એની પુષ્ટિ ના થઈ. ત્યારબાદ અમે અહીંયાના ઉચ્ચ અધિકારી, એસપી, ડીવાયએસપી સહિતના અધિકારીઓને કોલ્સ કર્યા. તેમનું કહેવું હતું કે ઓફિશિયલી અમે કોઈને જાણકારી નથી આપી, મતલબ કે તેણે આ સમગ્ર મામલે મગનું નામ મરી ના પાડ્યું, મો મતલબ તેણે આ સમગ્ર મામલો છે તેને અનઓફિશિયલ ગણાયો. હવે સવાલ હતો કે શું ખરેખર Devayat Khavadની ધરપકડ કરી છે અને કરી છે તો કોણે કરી છે? આ ચર્ચાઓમાં અમુક ચર્ચાઓ છે તે એ પણ સામે આવી છે. પહેલો મુદ્દો એ છે કે પહેલી ચર્ચા એ છે કે ગીર સોમનાથ એલસીબી પોલીસ અડધી રાત્રે Devayat Khavadના દુધઈ ગામે એનું ગામ છે અને ત્યાં ફાર્મ હાઉસે Devayat Khavadની અટકાયત કરવામાં આવી છે. તે એક ખબર હતી. બીજી ખબર એ પણ હતી કે જુનાગઢ એલસીબીએ Devayat Khavadની અટકાયત કરી છે, ધરપકડ કરી છે. એવું પણ કહેવાય છે કે આઈજીએ Devayat Khavadને પકડવા માટે એક ટીમ બનાવી હતી. જોકે આ સમગ્ર જે ચર્ચાઓ છે તેમાં સત્ય શું છે તે હજુ સુધી જાણવા નથી મળ્યું કે ન તો પોલીસે Devayat Khavadની ધરપકડની પુષ્ટિ કરી છે. સવાલ એ છે કે શું ખરેખર Devayat khavad પકડાણો છે કે તેના સાથીઓ પકડાયા છે કે અન્ય કોઈ કારણ? પરંતુ પોલીસે એટલું જરૂર કીધું છે કે સાંજ સુધીમાં તે પ્રેસ કોન્ફરન્સ કરીને આ સમગ્ર મામલે ખૂબ મોટા ખુલાસા કરી શકે છે. Devayat khavad પકડાયા છે કે નથી પકડાયા અને પકડાયા છે તો કોણે પકડ્યા છે એ પણ ખુલાસા સાંજ સુધીમાં થઈ શકે છે. આ સિવાય બીજું, પોલીસ છે તે Devayat khavad પાસેથી અમુક પ્રશ્નો છે જેના જવાબ મેળવવા માટે તે તૈયારીઓ કરી રહી છે. પોલીસ અગર Devayat khavad પકડાયા છે તો તેની પાસે સવાલોનું એક લાંબી ઝંડી ઝડી લગાવવાની છે. કયા કયા સવાલો છે એ આપને માહિતી, અમુક ચર્ચાઓ છે અને અમુક માહિતી છે તે પોલીસ એકઠી Devayat khavad પાસેથી કરી રહી છે, કરશે. માનો કે Devayat Khavadે ક્યારે ધ્રુવરાજસિંહ ચૌહાણને મારવાનું ષડયંત્ર ઘડ્યું અને ક્યારે આ કાવતરું ઘડ્યું છે, મતલબ વીસ દિવસ પહેલાં ઘડવામાં આવ્યું છે, મહિના દિવસ પહેલાં કે અન્ય, એ એક સવાલનો જવાબ હશે. આ સિવાય બીજો સવાલ એ હતો કે ધ્રુવરાજસિંહ ઉપર હુમલો કર્યા બાદ આ લોકો ક્યાં ભાગ્યા હતા? બે નંબરનો સવાલ, કુલ કેટલા લોકો હતા, આ સવાલ હતો. ત્રીજો સવાલ, આ પંદર લોકો કોણ કોણ હતા, એ સવાલના જવાબ એ પોલીસ એની પાસેથી મેળવશે. સાથે સાથે જે બાકુલા ધણેજ ગામ છે, જે પીઠળમાનું મંદિર છે, ત્યાં કારો બે છોડી હતી, એમાં શું દેવાયતભાઈએ કાર છોડી હતી કે અન્ય કોઈએ, આ એક સવાલ છે. કાર છોડ્યા બાદ તે અહીંથી કઈ વાહનમાં ગયા હતા, સીધા ક્યાં ગયા હતા, કોણે કોણે દેવાયતભાઈની મદદ કરી છે, એ બંદૂક ક્યાં છે જેનાથી ધમકી આપી છે, એ રૂપિયાની જે તેતાલીસ હજાર રૂપિયા ધ્રુવરાજસિંહ કહે છે કે તેની કારમાંથી ગયા છે તો એ ક્યાં છે, તેનો ચેન ક્યાં છે, આ તમામ સવાલો છે તેના જવાબ પોલીસ હવે મેળવશે જ્યારે Devayat Khavadના હાથ તેને લાગશે. સાથે સાથે તેના પંદર સાથીઓ છે એ કોણ કઈ દિશામાં ગયું છે, કોણે કોણે આ સમગ્ર કેસમાં મદદ કરી છે, કોણે કોણે હેલ્પ કરી છે અને અહીંયાથી હુમલો કર્યા બાદ ક્યાં તમે ક્યાં ક્યાં ગયા હતા, ક્યાં ક્યાં રોકાયા હતા, આવા અનેક વેધક સવાલો છે જે હવે પોલીસ Devayat Khavadને પકડ્યા બાદ પોલીસ મેળવશે. પરંતુ આપને ફરી એક વખત જણાવી દઈએ કે કોઈ માહિતી હાલ ઓફિશિયલી નથી, કારણ કે પોલીસે કોઈ પ્રકારની પુષ્ટિ નથી કરી. આ જે પણ કંઈ છે તે ચર્ચાઓ છે, મીડિયામાં ચાલી રહ્યું છે, સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે. અમારો કોઈ દાવો નથી કે Devayat khavad પકડાયો કે નથી પકડાયો, પરંતુ એટલું જરૂર કહેશું કે Devayat khavad પકડાયાની ચર્ચાઓ છે તે તેજ થઈ છે અને મીડિયામાં પણ એવું કંઈ ચાલી રહ્યું છે, પરંતુ પોલીસ ન તો એવું કહી રહી છે કે Devayat khavad નથી પકડાયા અને ન તો એમ પણ કહી રહી છે કે Devayat khavad પકડાયા છે. મતલબ કે આ તમામ મુદ્દે પોલીસે હાલ ચુપ્પી સાધી છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે સાંજ સુધીમાં પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી પોલીસ આ સમગ્ર કેસને લઈને મોટા ખુલાસા કરી શકે છે. અગર આપ પણ અમારી ચેનલ સાથે જોડાયેલા ન હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને પોલીસના જે પણ કંઈ ખુલાસા થાય છે તે આપણને સીધા જ વિડીયોના માધ્યમથી આપના સુધી આ સમાચાર છે, આ ખબર છે તે અમે પહોંચાડતા રહીએ. દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.